વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ ગુજરાતી ગદ્ય અઢાર પંગુમ લંઘયતે ગિરિમ ભાગ એકમાં અરુણિમાના પાત્ર વિશે સમજીશું. તમને મેં સ્ક્રીન પર જે ફોટો બતાવ્યો છે તે આ પાઠ પાઠનું મુખ્ય પાત્ર અરુણિમાનો ફોટો છે. વિશ્વાસનું એવરેસ્ટ અરુણિમા સિન્હા. પંગુમ લંઘયતે ગિરિમ, ઈશ્વરની કૃપા હોય તો પાંગળો પણ પર્વત ચડી શકે. પંગુમ લંઘયતે ગિરિમ, એક યુવતીના અડગ વિશ્વાસને વ્યક્ત કરતું આ રેખાચિત્ર છે. અરુણિમા નામની રાષ્ટ્રકક્ષાની વોલીબોલ ખેલાડીને લૂંટારુઓ રાત્રે ટ્રેનમાંથી ફેંકી દે છે. વોલીબોલ રમતી હોય છે. સીઆઈએસએફમાં જોડાવા માટે ઇન્ટરવ્યૂ આપવા માટે તે પદ્માવતી એક્સપ્રેસમાં નીકળે છે. ટ્રેનમાં તેની ચેઇન ખેંચવાનો કેટલાક બદમાશો પ્રયત્ન કરે છે, એની સામે લડત આપે છે, પણ એ બદમાશો એને ટ્રેનમાંથી બહાર ફેંકી દે છે. એ વખતે એ જ વખતે સામેથી આવતી ટ્રેન નીચે એનો પગ કપાઈ જાય છે. એ બદમાશો એને જ્યારે ફેંકે છે ત્યારે એનો પગ કપાઈ જાય છે બીજી સામેની ટ્રેન નીચે. પણ આવી વિકટ પરિસ્થિતિમાં હિંમત હાર્યા વગર એ પોતાના પગનું એનેસ્થેસિયા વગર ઓપરેશન કરાવે છે. એનેસ્થેસિયા એટલે જ્યારે પણ કોઈ ઓપરેશન થાય, વાઢકાપ થાય, ત્યારે એટલા શરીરને ઇન્જેક્શન આપીને બહેર મારી દેવામાં આવે કે જેથી કરીને એ ભાગમાં જે ઓપરેશન થાય એનું દર્દ તમે મહેસૂસ કરી શકો નહીં. એટલું જ નહીં, એ ક્ષણે એ એવરેસ્ટ સર કરવાનું સ્વપ્ન સેવે છે. આ જ્યારે એને ઓપરેશન ચાલતું હોય છે, એક એનેસ્થેસિયા વગર કેમ ઓપરેશન આપવું પડ્યું? કારણ કે એને એક ગામડાની નજીકની જે હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે ત્યાં આવું એનેસ્થેસિયાની સગવડ જ નથી હોતી, અને એવી પરિસ્થિતિમાં એને ઓપરેશન કરાવવું પડે છે. એ એના બધા દર્દને અનુભવે છે, એ ઓપરેશનને જોઈ રહી છે, એ ભાનમાં છે અને આવી વિકટ પરિસ્થિતિમાં એનું સ્વપ્ન તો તમે જુઓ, એવરેસ્ટ સર કરવાનું છે. એક બાજુ એનો પગ કપાઈ રહ્યો છે અને એક બાજુ એ એવરેસ્ટ સર કરવાનું સ્વપ્ન સેવે છે. આ એક યુવતીના આત્મવિશ્વાસની ચરમસીમા છે. અનેક મુશ્કેલીઓ પછી એ એવરેસ્ટ તો સર કરે જ છે, પણ એ સિવાયના વિશ્વના બીજા શિખરો પણ તે સર કરે છે. અને જાણે કે આ પાઠનું જે શીર્ષક છે પંગુમ્ લંઘયતે ગિરિમ્, આ સુભાષિતાને એ સાર્થક કરે છે. આ પાઠમાં આપણે અરુણિમા વિશે જોઈએ. બરેલી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સ્ટાફમાં દોડધામ મચી ગઈ. આપણે જોયું કે અરુણિમાને ટ્રેનમાંથી ફેંકી દે છે અને આખી રાત એ જે રોડ પર પડી રહે છે અને જ્યારે એને હોસ્પિટલમાં લાવે છે, એની જે પરિસ્થિતિ હોય છે એને એના કારણે હોસ્પિટલમાં દોડાદોડ મચી જાય છે. અરુણિમા નામની છોકરીના પગનું ઓપરેશન કરવાનું હતું, પરંતુ ચિંતાજનક બાબત એ હતી કે અહીં ન હતી લોહી માટેની વ્યવસ્થા કે ન હતી દર્દીને બેહોશ કરવા એનેસ્થેસિયાની સુવિધા. જોયું તમે, ઓપરેશન તો કરવાનું છે, એને બીજે લઈ જવા જેટલો સમય પણ નથી, પણ ચિંતા શું હતી કે લોહીની બોટલ જે એના શરીરમાંથી જે લોહી વહી ગયું છે અને બીજા લોહીની જે જરૂર છે એની કોઈ વ્યવસ્થા નહોતી અને પગ કાપવાનો હતો, એ કાપવા માટેનું, એ પગના ઓપરેશન કરવા માટેનું એને ત્યાં કોઈ એવી વ્યવસ્થા પણ નહોતી, એનેસ્થેસિયા ડૉક્ટર પણ નહોતા. અરુણિમા એ અર્ધ અવસ ભાન અર્ધભાનાવસ્થામાં આ અંગેની ચર્ચા સાંભળી અને ડૉક્ટરને હિંમતથી કહ્યું, સરજી, મારો પગ કપાયો, હું આખી રાત રેલવે ટ્રેક પર પડી રહી, મેં ભયંકર વેદના સહન કરી, તો હવે તમે તો મારા ભલા માટે મારો પગ કાપશો ને, હું સહન કરી લઈશ. તમે એના શબ્દ, એની હિંમત જુઓ, એનો આત્મવિશ્વાસ જુઓ. એ અર્ધ અડધા ભાનમાં છે, થોડી થોડી એ સમજી શકે છે, ડૉક્ટરની વાતો સાંભળી શકે છે. ડૉક્ટર અને સ્ટાફ વાત કરતા હોય છે કે આપણી પાસે લોહી નથી, આપણી પાસે એનેસ્થેસિયાના ડૉક્ટર નથી, તો એ કહે છે કે ભલે આખી રાત તમે વિચારો, રેલવેના ટ્રેક પર સૂતેલી એક યુવતી એક અને એની પાસેથી રેલવેના ટ્રેક પરથી કેટલી ટ્રેનો પસાર થઈ હશે અને એ સમયમાં એ એટલી હિંમત એનામાં આવી જાય છે કે એ કહે છે કે ના, તમે મારો પગ કાપો, હું સહન કરી લઈશ. આ સાંભળીને, એની અડગતા જોઈને ડૉક્ટર અને નર્સ આભા બની જાય છે. તેમની માનવતા જાગી ઉઠે છે.
એમને એમ થાય છે કે અરે, આ છોકરી કેટલી હિંમતવાળી છે, તો આપણે પણ એવું કંઈક કરીએ કે જેથી એની જિંદગી બચી જાય. હોસ્પિટલ ડૉક્ટર અને ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું. ફાર્માસિસ્ટ એટલે હોસ્પિટલમાં જે દવા આપે ને તે, મેડિકલ સ્ટોર જેમાં જે દવા આપે તે ફાર્માસિસ્ટ કહેવાય. તે બંને પોતાનું રક્ત, લોહી આપ્યું અને એનેસ્થેસિયા વિના અરુણિમાના પગનું ઓપરેશન કરવામાં આવ્યું. ભયંકર વેદનાભરી સ્થિતિમાં તેનો પગ અલગ કરાયો. કલ્પના કરો આપણે કે આપણે શાક સમારતા કે કંઈક કામ કરતાં ચપ્પુ કે કંઈક વાગી જાય છે, ખીલી વાગી જાય છે તો કેટલી વેદના થાય છે, અને આ તો એનો પગ જ અલગ કરાવી દયો. કેટલી ભયંકર એના માટે શબ્દ વાપરે છે, ભયંકર વેદના, જેની કલ્પના કરતાં પણ આપણને કંપારી છૂટી જાય એવી આ પરિસ્થિતિ છે. અને એમાં જેનો પગ ડેમેજ થઈ ગયો છે એને અલગ કરવામાં આવે છે. આ પીડાનું સ્મરણ આજે પણ જ્યારે અરુણિમા કરે છે ત્યારે એના રૂવાડા ઊભા થઈ જાય છે. આપણને કલ્પના કરતાં કરતાં ધ્રુજારી આવી જાય તો એને જેણે અનુભવ્યું છે એની શું પરિસ્થિતિ થતી હશે એ વિચારો. બે હજાર અગિયારની અગિયાર એપ્રિલે અરુણિમા સીઆઈએસએફમાં જોડાવા માટે ઇન્ટરવ્યૂ આપવા પદ્માવતી એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જઈ રહી હતી. એ લખનૌથી દિલ્હી જાય છે સીઆઈએસએફની પરીક્ષામાં ઇન્ટરવ્યૂ આપવા માટે. C I S F, Central Institute of Security Force, એટલે કે કેન્દ્રીય સુરક્ષા બળ, આપણી જે સુરક્ષા કરે છે ને કેન્દ્રની તે. ત્યારે કેટલાક બદમાશોએ એની સોનાની ચેન ખેંચવા પ્રયત્ન કર્યો. રાતનો સમય છે, એના ગળામાં એણે એક સોનાની ચેન પહેરી છે અને ચેન લેવાનો પ્રયત્ન કરે છે, ખેંચવા જાય છે અને અરુણિમાને ખબર પડી જાય છે કે મારી ચેન ખેંચવાનો આ લોકો પ્રયત્ન કરી રહ્યા છે. ડબ્બામાં મુસાફરોની હાજરીમાં આ ઘટના બની, પણ કોઈ એનો વિરોધ ના કર્યો. કેવા મનુષ્ય પણ આજે થતા જાય છે આપણે બધા, કે કંઈક કોઈની સાથે ખરાબ થાય છે ત્યારે આપણને એમ લાગે છે કે આપણને શું, મારી સાથે થોડું થાય છે, એમ કરીને આપણે એમાં એને બચાવતા નથી. ઘણીવાર તો એવી રીતે નથી બચાવતા કે કોઈની હિંમત જ નથી એનો સામનો કરવાની, એટલે પણ નથી બચાવતા હોતા. કોઈએ એમને અટકાવ્યા નહીં. પણ આ તો અરુણિમા, વોલીબોલની રાષ્ટ્રીય કક્ષાની રમતવીર, અને એ કંઈ કંઈ એમ જ એની ચેન થોડી લઈ લેવા દે. હિંમતવાળી છોકરી, એણે લડત આપી, ઝઝૂમી, પરંતુ આટલા માણસો સામે એકલી શું કરી શકે?
અસહાય, એકલી હોવાથી બદમાશો એ એને ટ્રેનમાંથી બહાર ફેંકી દીધી. જેવી એ ટ્રેનમાંથી બહાર ફેંકાય છે, એને ઊભા થવાનો સમય મળે, ખસવાનો સમય મળે એ પહેલાં જ સામેથી એક બીજી ટ્રેન પસાર થઈ અને એના ઉજ્જવળ ભાવિને કચડતી ગઈ. કેટલું ઉજ્જવળ ભાવિ હતું! એક તો રાષ્ટ્રકક્ષાની વોલીબોલ પ્લેયર અને પાછી સીઆઈએસએફ, દેશની સેવા કરવા માટે જઈ રહી હતી અને એના ભાવિને આ ટ્રેન કચડતી ગઈ. કેમ કચડતી ગઈ? કે અરુણિમાનો ડાબો પગ ટ્રેન નીચે કપાઈ ગયો. ટ્રેન, બંને ટ્રેનો પસાર થઈ ગઈ. વિચારો, ટ્રેનમાંથી આપણે પસાર થઈ, કેટલું બધું અંધારું હોય છે, પાટાની આજુબાજુ ગામ પણ નથી હોતા અને વચ્ચેનો એવો એવો રસ્તો હોય છે, ત્યાં યુવતી અરુણિમા નીચે પડે છે ટ્રેનમાંથી, લોહી લુહાણ થઈ જાય છે, એનો પગ કપાઈ જાય છે. આખી રાત એ મદદ માટે બૂમો પાડે છે, પણ કોઈ એની મદદે આવ્યું નહીં. ક્યાંથી આવે? કોને ખબર પડે રાત્રે અંધકારમાં અને આવા વચ્ચે રસ્તા પર? રાત્રિના અંધકારમાં તે સાત કલાક ટ્રેન પર પડી રહી. સાત કલાક દર્દ તેણે સહન કર્યું. ત્યાંથી ફોર્ટી નાઇન ટ્રેન પસાર થઈ ગઈ, પણ આ કસોટી કાળમાં એની મદદે કોઈ ફરક્યું નહીં. માત્ર એના કપાયેલા પગના માંસની મિજબાની માણવા ઉંદરો આવ્યા. અરરરર, એનો પગ કપાયેલો છે અને ટ્રેક પર બધા ઉંદર આવી જાય છે, કારણ કે એના પગમાંથી બધું માંસ નીકળેલું છે અને ખાવા માટે મિજબાની, આપણે તો મિજબાની એટલે મહેફિલ, એક ઉંદરોને તો એક મિજબાની મહેફિલનો સમય મળી ગયો, એનું માંસ ખાવા માટે આવી ગયા. અને અરુણિમા જોઈ શકે છે અર્ધ બેભાન અવસ્થામાં, ભાનમાં આવે છે, બેભાન થાય છે કે મારા પગમાંથી આ લોકો માંસ ખાઈ રહ્યા છે, પણ એ કમજોર થઈ જાય, એ કેવી રીતે એને હટાવી શકે? આવી પરિસ્થિતિ થઈ જાય છે. આગળનો પાઠ હવે હવે આપણે બીજા વિભાગમાં જોઈશું.